અરે આપણા સમાજના એક ભાઈ મળ્યા હતા, તેમ કહેતા હતા કે તમારા ધ્યાનમાં કોઈ સારી છોકરી હોય તો બતાવજો ને મારા છોકરા માટે.
ના હો, મહેરબાની કરીને કોઈના પડવાની વાત ના કરતા.
પણ આપણે ક્યાં પડવાની વાત જ છે, કોકના છોકરી બતાવીએ તો કોક બૈરા ભેગો થાય અને એ ભોગવે.
હોશિયારી ના મારશો, અને કોણ કેવું નીકળે આપણને થોડી ખબર હોય.
એને મોટું મકાન છે, ઘેર જમીન છે, પૈસે ટકે સારું છે, બીજું તો હું જોવો એના.
બધું હોય પણ પોતે કમાતો ના હોય તો છોકરી બતાવ્યા પછી આપણે જ સાંભળવાનું આવે ને.
અરે કમાતો જ હશે ને છોકરો, અને એના વ્યસન નહીં કશું.
તમે જોવા ગયા હતા? લગન પછી વ્યસની નીકળે તો આપણે જ આખી જિંદગી સાંભળવાનું આવે ને. અને લગન પછી એ લોકોને ઝઘડો થાય ને તો એ લોકો એમ જ કે આ લોકોએ બતાવ્યું તું.
ભણેલા ગણેલા છોકરાઓ તો કઈ વ્યસની હોતા હશે.
હવે તો મને સહેજે વિશ્વાસ ના થાય. તમે મને એમ જ કીધું તું કે હું એન્જિનિયર છું, એ કઈમાં પાસ તો થયા છો નહીં.
આ વરી ફરીને મારા ઉપર જ આવે છે છેલ્લે.
હલો, હા હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તહીં જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તહીં જઈએ ને, બસ નહીં આવવાનું મારે, જા નહીં અવાય, તું જતો આ એકલો.